છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના કુંકાવતી ગામ પાસે આવેલા લો લેવલના કોઝવે પર પાણી ફરી વળતા સુકાપુરા ગામ તેમજ વેગનાર ગામના લોકો કોઝવેના પાણી ઉતરે તેની રાહ જોઈને બેઠા હતા. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકામાં કુંકાવતી ગામ પાસે આવેલ લો લેવલના કોઝવે પર પાણી ફરી વળતા સુકાપુરા ગામ તેમજ વેગીનાર ગામના લોકો ગામની બહાર લો લેવલના કોઝવે ઉપર પાણી ઉતરે તેની રાહ જોઈને બેઠા છે. જ્યારે શાળાઓમાં શિક્ષકો પણ પહોંચી શક્યા ન હતા, જ્યારે નસવાડી ખાતે અભ્યાસ માટે આવતા વિદ્યાર્થીઓ પણ આવી શક્યા ન હતા. વર્ષોથી આ સમસ્યા છે, પરંતુ સરકાર બ્રિજ બનાવતી નથી. અશ્વિની નદી બે કાંઠે વહી રહી છે. ખેડૂતો સામેના કિનારે જમીનો ધરાવે છે, તેઓ ખેડૂત પણ ખેતરમાં જઈ શકતા નથી, જ્યારે પશુઓનું દૂધ પણ ડેરીમાં ભરી શક્યા ન હતા.
અહીંથી અમારે નસવાડીથી આ જે લો લેવલનો બ્રિજ છે એના હિસાબે સામે પાર જે વેગનનાર છે, સુકાપુરા, વાઘિયા, સિંધીકુવા, વેલાળી, એ તમામ ગામડાઓનો સંપર્ક નસવાડી સાથે છે અને નસવાડી સાથે જે લોકો ખરીદી કરે છે, એમના છોકરાઓ પણ નસવાડી ભણવા આવે છે, તો એમને બધાને તકલીફ પડે છે. અમારી જમીન સામે પાર હોવાથી અમારેથી બી ખેતી ઉપર જવાતું નથી અને એ લોકોને નસવાડી અવાતું નથી અને કોઈ બીમાર હોય, કોઈ છોકરાઓને સ્કૂલ આવવું હોય, તે બધાને તકલીફ પડે છે. એટલે અમારી માંગણી એવી છે કે મોટું બ્રિજ બની જાય તો સરકાર વહેલી તકે મોટું બ્રિજ બનાવી આપે તો અમારે બધાની આ સમસ્યા હલ થઈ જાય.